વડોદરાના સામાજિક કાર્યકર્તા રંગ દે બસંતી રાઠોડ પર હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના સામાજિક કાર્યકર અને પત્રકાર ઇન્દ્રવદન રાઠોડ રંગ દે બસંતી પાલિકા સિક્યુરિટી સર્વિસ ભ્રષ્ટાચાર અને ગેરરીતિ બાબતે રિયાલિટી ચેકિંગ કરવા ગયા હતા, ત્યારે શિવ સિક્યુરિટી સર્વિસના કરતા ધરતા ધ્રુવેશ યાદવ સહિત પંદરથી વીસ ઇસમો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો, સાથે મોબાઈલની લૂંટ કરવામાં આવી તેમજ મારપીટ કરીને અપહરણ કરવાના ઈરાદે માર્શલ જીપમાં સીટની વચ્ચે નાખી દેવામાં આવ્યો. માંજલપુર પોલીસ દ્વારા આ બનાવની યોગ્ય કાર્યવાહી કરીને યોગ્ય કલમોનો ઉમેરો કરી આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાને બદલે આરોપીઓને છાવરવામાં આવ્યા છે. ત્યારે વડોદરાના પત્રકાર પરિષદના સભ્યો દ્વારા પોલીસ કમિશનર નરસિમ્હા કોમરને લેખિતમાં રજૂઆત કરી પત્રકારો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકાના સિક્યુરિટીના કોન્ટ્રાક્ટર શિવ સિક્યુરિટી સર્વિસના માણસો દ્વારા અમારા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. સિક્યુરિટીના માણસો દ્વારા ખોટી ડમી હાજરી પૂરીને કોર્પોરેશનમાંથી પૈસા ઉપાડી લે છે. સાથે સાથે જે સિક્યુરિટીના માણસો હોય છે, કામ કરે છે, એમને પૂરતો પગાર આપવામાં આવતો નથી, એમને પગાર પાવતી આપવામાં આવતી નથી અને જે એમને પગારમાંથી પીએફ, ઈએસઆઈના પૈસા કાપવામાં આવે છે એ પણ સરકારી કચેરીમાં જમા કરવામાં આવતું નથી. તેની ફરિયાદ પંકજ ગોરખ પાટીલે મ્યુનિસિપલ કમિશનરને કરેલી હતી. સાથે સાથે નર્મદા ભવન ખાતે શ્રમ આયુક્ત કચેરીમાં પણ એમની ફરિયાદ કરવામાં આવી હતી અને એની સુનાવણી ચાલુ હતી. આમ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટરોનો ભ્રષ્ટાચાર જે છે એને ઉઘાડો પાડવા માટે અમો પંકજ ગોરખ પાટીલ સાથે અલગ અલગ સિક્યુરિટી પોઈન્ટ ખાતે ચેકિંગ કરવા ગયા હતા. ત્યારે તારીખ આઠના રોજ રાતના સાડા અગિયાર વાગ્યાની આસપાસ માંજલપુર આરોગ્ય કેન્દ્ર જૂનું ખાતે અમો અને પંકજ પાટીલ જ્યારે ચેકિંગ કરતા હતા ત્યારે અચાનક શિવ સિક્યુરિટી સર્વિસના ધ્રુવેશ યાદવ માર્શલ જીપ લઈને દસથી પંદર માણસોને લઈને ત્યાં પહોંચી ગયો હતો. સૌથી પહેલાં એમણે મારો હાથમાં રહેલો મોબાઈલ ખોચવી લીધો હતો, તેમજ સાથે આવેલા લોકોએ લાકડાના દંડા અને લોખંડની પાઇપ વડે મને આખા શરીરે માર મારવાનું ચાલુ કરી કાઢ્યું હતું અને કહેતા હતા કે આજે તો એને પતાવી જ દઈએ છે, એવું કહીને મને એમની માર્શલ જીપમાં સીટની વચ્ચે નાખી દીધો હતો. ઇન બિટવીન પંકજ ગોરખ પાટીલના માથામાં પણ વાગ્યું હતું, પરંતુ તે યેનકેન પ્રકારણે ત્યાંથી પોતાની બાઇક લઈને ભાગી છૂટ્યો હતો. પંકજ પાટીલ ત્યાંથી મકરપુરા પોલીસ સ્ટેશન પહોંચીને પોલીસને સઘળી હકીકત જણાઈ હતી અને મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓએ તાત્કાલિક બે વાન લઈને ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના સ્થળે આ સિક્યુરિટીના માણસો પંદરથી વીસ જણા હાજર હતા. તેની મકરપુરા પોલીસે ધરપકડ કરીને માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે એમની ધરપકડ કરીને એફઆઈઆર નોંધવામાં આવી છે. ત્યારે પંકજ પાટીલ અને અમોને એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવીને એસએસજી ખાતે ઇમરજન્સી વોર્ડમાં તાત્કાલિક સારવાર કરવા માટે ત્યાં દાખલ કરવામાં આવ્યો હતો. આમ સિક્યુરિટીના માણસો જે અસામાજિક તત્વો છે, કારણ કે પરપ્રાંતિયો છે, એઓને આ પ્રમાણે એમનો જે ભ્રષ્ટાચાર છે એ ઉઘાડો પડવાના દરે અમારા પર જીવલેણ હુમલો કર્યો, અમારા મોબાઈલની લૂંટ કરી છે અને અમોને અપહરણ કરવાના ઈરાદે માર્શલ જીપમાં સીટ વચ્ચે નાખી દીધેલો છે. ત્યારે માંજલપુર પોલીસે યોગ્ય કલમો વતી એફઆઈઆર નોંધવી જોઈએ, એના બદલે ફક્ત ને ફક્ત સિક્યુરિટીના માણસો જોડે મિલીભગત કરીને કલમોનો યોગ્ય ઉમેરો કર્યા વગર જ એફઆઈઆર નોંધીને એમને આરોપીઓને છાવરવામાં આવ્યા હતા. એટલે આજે અમે ઇન્દ્રવદન રાઠોડ રંગ દે બસંતી પોલીસ કમિશનર કુમાર સાહેબને રૂબરૂ મળવા આવ્યા છે અને લેખિત રજૂઆત કરવામાં આવ્યા છે કે અમારી સાથે જે ઘટના બની છે તે જીવલેણ હુમલો છે, એટલે કે જાનથી મારી નાખવાની કોશિશ છે, એની કલમનો ઉમેરો કરવામાં આવે. અમારા મોબાઈલ ફોનની લૂંટ કરવામાં આવી છે તો એ કલમનો ઉમેરો કરવામાં આવે અને અમને મારી નાખવાના ઈરાદે માર્શલ જીપમાં નાખીને અપહરણ કરવાના ઈરાદે જે કૃત્ય કર્યું છે તેની પણ કલમોનો ઉમેરો કરવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો આરોપીઓને એ છાવરવા માટે માંજલપુર પોલીસ જે કાર્યવાહી કરી છે એમને બળ મળશે અને અમો જે પત્રકારો જે ભ્રષ્ટાચારને ઉઘાડો પાડવા જઈ રહ્યા છે એમના પર જે પ્રમાણે ઘાતકી હુમલા થઈ રહ્યા છે તેની પણ રોકથામ કરવામાં આવે એવી અમારી પોલીસ કમિશનર શ્રી કુમાર સાહેબને નમ્ર રજૂઆત છે.